मेरा कोई ना सहारा बिन तेरे, गोपाल सावरिया मेरे।
मेरा कोई न सहारा बिन तेरे, गोपाल सावरिया मेरे।
मेरा कोई ना सहारा बिन तेरे, नंदलाल सावरिया मेरे।
मेरा कोई न सहारा बिन तेरे, नंदलाल सावरिया मेरे।
गोपाल सावरिया मेरे,
गोपाल सावरिया मेरे,
नंदलाल सावरिया मेरे।
नंदलाल सावरिया मेरे।
मेरा कोई ना सहारा बिन तेरे, गोपाल सावरिया मेरे।
मेरा कोई न सहारा बिन तेरे, गोपाल सावरिया मेरे।
ગોપાલ ગોપાલ ગોપાલ.
ગોપાલ ગોપાલ।
ભાઈ, કેમે પકાયું ને કેમે કરીને વરસાદ પડતો બંધ રહેતો નથી, પવન ફૂંકાતો બંધ રહેતો નથી. અને ઘણીવાર એવું બને સાહેબ, કહ્યું ને ભાઈ, વર્ષો પહેલા એક કહેવત હતી, અમુકની આગળ નહીં અમુકની પાછળ નહીં. ખ્યાલ છે ને? જેને બહુ મોટાઈ જોઈએ, બહુ વાવા જોઈએ. ઇન્દ્ર કોણ? ઇન્દ્રનો અર્થ એ, ઇન્દ્ર એટલે બીજાના પૈસે લેર કરે, કોઈકની કૃપાથી મળ્યું હોય અને વર્તન એવું કરે કે મેં મેળવ્યું છે. ભયંકર વરસાદ, ભયંકર પવન, અને ભાઈ આખી જિંદગી જે વ્યક્તિએ તમને જીવનમાં આગળ લાવવામાં મદદ કરી છે, અને કોઈક વખત એ જ વ્યક્તિને ત્યાં કોઈક સારો પ્રસંગ હોય, એ જ વ્યક્તિને કોઈક અન્ય કામ હોય, એક લિમિટ હોય સાહેબ, મર્યાદામાં. કોઈક વાર આપણને આમંત્રણ ન આપે એટલે એનો અર્થ એવો નથી કે આટલા બધા વર્ષ મારા સુધી મારા વગર ન ચાલ્યું ને હવે મારા વગર ચાલ્યું. નહીં નહીં, તમે જેના વડે જીવનમાં આગળ છો ને એ વ્યક્તિ દર પ્રતિ સમયે તમને યાદ કરે છે અને કોઈક વાર તમને યાદ કરવાનું ભૂલી જાય તો મનમાં વિચારવાનું એની પણ કંઈક પરિસ્થિતિ હશે સાહેબ, એને પણ કંઈક જીવનમાં હશે. આનો અર્થ એવો નથી કે આપણું ધાર્યું ના થાય એટલે બીજાનું બધી રીતના સામેવાળી વ્યક્તિને બરબાદ કરી દેવી.